નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. મોડાસાથી મોડાસાની રમઝાન ઈદ પર ઈદગાહમાં પંદર હજારથી વધુ મુસ્લિમ બિરાદરોએ નમાજ અદા કરી અલ્લાહની બંદગી કરી. મુસ્લિમ ધર્મમાં રમઝાન માસને વિશેષ માનવામાં આવે છે, ત્યારે પવિત્ર ગણાતા રમઝાન માસમાં મુસ્લિમ બિરાદરો રોઝા રાખીને અલ્લાહની બંદગી કરતા હોય છે. મુસ્લિમ બિરાદરો દ્વારા રમઝાન માસમાં એક માસ સુધી ઉપવાસી રહીને રોઝા રાખતા હોય છે અને જ્યારે ઈદનો ચાંદ દેખાય ત્યારે એ દિવસે રમઝાન ઈદ મનાવતા હોય છે. ત્યારે ત્રીસ દિવસના રોઝા બાદ ચાંદ દેખાતા અરવલ્લીના મુખ્ય મથક મોડાસા ખાતે રમઝાન ઈદની ઉજવણી કરાઈ હતી. રમઝાન ઈદ પર મોડાસા શહેરના માલપુર રોડ પર આવેલ ઈદગાહમાં પંદર હજારથી વધુ મુસ્લિમ બિરાદરોએ નમાજ અદા કરીને એકબીજાને મળીને ખભેથી ખભો મિલાવી રમઝાન ઈદની મુબારકબાદીઓ પાઠવી હતી. તો આવો જાણીએ ફખરુદ્દીન કાજી, ટ્રસ્ટી, ઈદગાહ કમિટી મોડાસાથી શું કહેવા માંગે છે અને સાથે સાથે અનવર સાબલિયા મોડાસાથી, ઇકબાલભાઈ ઇપ્રોલિયા, ચેરમેન, સર્વોદય બેંક મોડાસાથી, જશુભાઈ પટેલ, શુભેચ્છક, પૂર્વ ધારાસભ્ય બાયડથી, હુસેનભાઈ ખાલક, વિરોધ પક્ષના નેતા મોડાસા નગરપાલિકાથી, શોએબ જેથરા, કોર્પોરેટર મોડાસા નગરપાલિકાથી. રિપોર્ટર વનરાજસિંહ ખાટ સાથે શું કહેવા માંગે છે જાણીએ માલપુર અરવલ્લીથી SD NEWS GUJARATI ચેનલ પર.
હું શોએબ જથરા, લાલાભાઈ વાયમે, કોર્પોરેટર, મોડાસા નગરપાલિકા. આજ રોજ પવિત્ર રમજાન માસની પૂર્ણાહુતિ થતા ઈદની નમાજ ઈદગાહમાં પંદર હજારથી વધુ લોકોએ નમાજ અદા કરી. ઈદગાહના અંદર સાથે સાથે મોડાસા શહેર કાજી દ્વારા સમગ્ર ભારત દેશમાં અમન, શાંતિ અને ભાઈચારો બની રહે તેવી દુઆ કરવામાં આવી અને પોલીસ પ્રશાસન દ્વારા ખૂબ જ સરાહનીય કામગીરી કરવામાં આવી. સાથે આજે સામાજિક કાર્યકરો અને તમામ પક્ષો દ્વારા પણ સામાજિક કાર્યકરો દ્વારા ચાર રસ્તા ખાતે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી રથયાત્રા સમયે તમામ લોકોએ અને સમગ્ર ભારત દેશને આજના ઈદ ઉલ ફિત્ર નિમિત્તે અમે ઈદ મુબારક ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે. સાથે સાથે વિદેશમાં રહેતા મુસ્લિમ બિરાદરો પણ અમે આજ રોજ ખૂબ ખૂબ ઈદની શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને કોમી એકતાનો ભાઈચારો બની રહે તેવી સમગ્ર ભારત દેશ માટે આજે દુઆ કરવામાં આવી. જય હિન્દ, જય ભારત.
મોડાસા શહેર અને પૂરા ભારતમાં રમજાન માસ પૂરો થતા ઈદ ઉલ ફિત્ર નિમિત્તે સર્વ મુસલમાન ભાઈઓ અને આ દેશના નાગરિકોને ઈદની મુબારક. આ દેશ વહેલામાં વહેલો સુખી થાય અને આમ પ્રજાને જરૂરિયાતો પૂરી પડાય એ ભાવના સાથે સૌ મુસ્લિમ બિરાદરોને ઈદ મુબારક.